નમસ્કાર. આજનો દિવસ ખૂબ ખાસ છે, કારણ કે આજે પહેલી તારીખ છે. મહિનાનો આ પહેલો દિવસ તો છે, પણ એની સાથે સાથે મારે તમને એ કહેવું છે કે આજના દિવસમાં એક્ઝિટ પોલ પણ આવવાના છે. એટલે આવડી શું હોય છે એક્ઝિટ પોલ? એટલે કે અંદાજો લગાવવામાં આવે છે. આજનો દિવસ એવો દિવસ છે કે છેલ્લું મતદાન છે આજના દિવસમાં થઈ રહ્યું છે. 10થી વધારે રાજ્યોમાં મતદાન થઈ રહ્યું છે. એમાં 6 વાગ્યા સુધીમાં મતદાન થઈ જશે. પછી 6 વાગ્યા પછી શું થશે? તો 6 વાગ્યા પછી ગણતરી કરવામાં આવશે કે અંદાજો લગાવવામાં આવશે કે કયા રાજ્યમાં કેટલી સીટ છે એ કઈ પાર્ટી જીતી રહી છે. અચ્છા, ભારતીય જનતા પાર્ટીને કેટલી સીટ આવી રહી છે, એનડીએ ગઠબંધનને કેટલી સીટ આવી રહી છે, ઇન્ડિયા ગઠબંધન છે એમને કેટલી સીટ આવી રહી છે, કોંગ્રેસને કેટલી આવી રહી છે, ટીએમસી, એઆઈડીએમકે, ડીએમકે અને બાકીની પણ જેટલી પણ બીએસપી, એસપી બધી જે પાર્ટીઝ છે, શિવસેના વગેરે જેટલી પણ પાર્ટી છે એમને કેટલી સીટ આવવાની છે, કયા રાજ્યમાં આવવાની છે, એનો એક સાદો એવો અંદાજો છે લગાવવામાં આવવાનો છે. એટલે હવે આ તો આપણે એક્ઝિટ પોલની તો વાત કરી લીધી, પણ આ એક્ઝિટ પોલ આપણે વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં પણ દેખાડીશું કે કયા એક્ઝિટ પોલ છે એ શું કહી રહ્યા છે. હા, પાછું એક્ઝિટ પોલ પણ એક નથી હોતા કે ભાઈ આટલી સીટ આવી જશે. અલગ અલગ જે સંસ્થાઓ હોય છે એ અલગ અલગ રીતના પોતાના ઓબ્ઝર્વેશન મુજબ પોતાના સેમ્પલ છે એટલે અલગ અલગ જગ્યા ઉપર જાય છે, લોકોને પૂછે છે ત્યાં શું ચાલી રહ્યું છે શું નહીં, અને એના આધાર ઉપર એક ડેટા કલેક્ટ કરતી હોય છે. હવે બધા જ સેમ્પલ લઈ અને એનો એક જે ફાઇનલ ડેટા આપવામાં આવે છે એને આપણે આ એક્ઝિટ પોલ કહીએ છીએ. હવે એમાં અલગ અલગ સંસ્થાઓ છે, એટલે કે my India axis છે, એના સિવાય બાકી પણ ઘણી બધી છે, ચાણક્ય છે, સી વોટર છે. આ બધા જે ડેટા છે આવવાના છે એ આજે આપણે વાઇબ્સ ઓફ ઇન્ડિયાના માધ્યમથી દેખાડવાના છીએ. તો પછી જોતા રહો આજે 6 વાગ્યા પછી વાઇબ્સ ઓફ ઇન્ડિયા પર કઈ રીતના એક્ઝિટ પોલ છે, એના આંકડા શું કહી રહ્યા છે, તમામ વિગતો. શું ભારતીય જનતા પાર્ટીને ગુજરાતમાં કેટલી સીટ આવી રહી છે તમને ખબર છે? જો હા તો પછી નીચે કમેન્ટમાં લખીને જણાવો, અને જો ન ખબર હોય તો પછી 6 વાગે વાઇબ્સ ઓફ ઇન્ડિયા જોવાનું ચૂકતા નહીં.